જય માતાજી મિત્રો, શુભ સવાર. સ્વાગત છે તમને એકતા ડેરી ફાર્મ વ્લોગ ચેનલમાં. અને આજે મિત્રો અમે જે નવું ખેતર રાખ્યું હતું એમાં પાણી વાળવા માટે આવ્યો છું. અને કાકો થોડી નેક હરસી હરખી કરું અને આપણે ગાયો ભેંસો માટે જે મકઈ ઘાસ વાવ્યું હતું એ એકદમ ઉગીને રેડી તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ તૈયાર રેડી થઈ ગયું છે. અને આમાં આ બીજા ખેતરમાં આપણે મકઈ ઘાસ વાવવાનું છે, એના માટે અત્યારે હું પોણી વાળવા આવ્યો છું કાકોને બે જણા. અને આ ખેતરમાંથી પોણી આવશે. બમ્ફર બધું કમ્પ્લીટ રેડી, ડૂચા બદલી નાખ્યા. આમાં સીધું પોણી આવી અને ગારવી દઈએ. ગારવી અને પછી એ હુકાઈ જાય, એના પછી શેર કલ્ટીનો શેર મારી ખાતર ભરી અને પછી અમે વાવી દઈશું. તો કાકો પેલું પાણી જવા માટે જગ્યા કરું છું. કેટલા આવ્યું કાકા કામકાજ?
શેઠ હોય.
હા, ફોડું પડી જાય કમ્પ્લીટ?
હા હા,
થોડું નેચે પાડવાનું હતું.
નતું મેળાતું.
ચમ
હા, આટલે ના આવે.
એ નેચે તળિયે નહીં થાય?
ના, આટલે નહીં, નહીં થાય ઉપર.
ચમ સેટિંગ કરો કે થાય તો આ તો કોશિશ તો કરો.
એટલે જ ને આ બધું તોડવું પડે, તાને સેટિંગ થાય, આખી દિવાલ કાઢવી પડે.
હા એવું, હા તે કરો હળો. તો મિત્રો અમે આ ખેતરમાં આપણે હરખું કરાયેલું ખેતરમાં પાણી વાળીએ છીએ. તો મિત્રો પાણી આપણે આવી ગયું છે ખેતરમાં અને અહીંથી પાણી એમાં જશે. આપણે પેલું ખેતર જે હાલ પાણી વાળવાનું છે એ ખેતરમાં પાણી જશે. અને કાકા બે કમ્પ્લીટ રેડી કરી દીધું છે. શું કેવું કાકા, કમ્પ્લીટ કરી દીધું ને?
હમ હા હા
બસ તાર તો આળો બાળો ભરવાનો હતો, વેણી લઈએ બે જણા અને પછી પોણી વાળીને ગારવી દઈએ ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો આપણા ખેતરમાં પાણી આવી ગયું છે અને ખાડો ભરાવાનું ચાલુ જ છે. અને આ બાજુ પોડું પાડ્યું હતું પાણી જવા માટે, તો એ થઈને પાણી જશે અને આપણા ખેતરમાં પાણી વળી જશે. ઓકે આવો કાકા, પાણી ટનાટન જશે ને?
હા ભાઈ, પાણીમાં વાત ભરાય ના પર ખબર પડે.
હોત તો અમે ભરાઈ રહેવા થયો,
એટલે કેટલું ભરાવ મારો છે, શું થાય?
ભરાવ તો નહીં મારા હોજ અમે ભરાઈ રહેવા થયો, કમ્પ્લીટ થઈ જા.
વાત કોઈ એટલું બધું ભરાઈ રહી એટલે બરોબર જતું રહે.
ના આવ હવેથી પાણી આવશે મિત્રો.
પાણી તમે જોઈ આવો, પાણી ઓછું આવે.
પાણી ઓછું આવે એટલે આગળ ચોય ફાટી બાટી ના ગયું અમુક તપાસ કરતા આવું. ફાટી ગયું તો પાછું લોચા પડે. તો પાણી જાય જ છે, ખાડો આપણો ભરાય જ છે પાછળ.
પેલા ચાલામાં પાણી આવ્યું પેલું આવે
હા હા,
એ જોતા આવજો તમે થોડું.
હું જોતા હેડો. મિત્રો, આપણો ખાડો ભરાવાની તૈયારી જ છે અને કાકો હોમો ઊભા છે, પાણી આવે છે કમ્પ્લીટ. ખાડો ભરાઈ રહે એટલે પેલા અંદર હોમાંથી પાણી ચાલુ થઈ જશે આપણો ચોકણ જવા માટે. તો અડધો ખાડો થઈ ગયો છે, પાણી જવાની તૈયારી જ છે મિત્રો. ખાલી બસ થોડું પાણી અધર આવે એટલે પાણી ચાલુ થઈ જશે. પાણી તૈયારી એ આયુ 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 કાકા, અરે આયુ.
આઈ
બોલો ગણપતિ ભગવાનની જય, ગોગા મહારાજ કી જય, સધી માત કી જય, માત કી જય, બોલો વીર મહારાજ કી જય, બોલો ગોગા મહારાજ કી જય.
વાન કી જય, મહારાજ કી બોલો મેલી માત કી
વોચ ભરાઈ અને પાણી ચાલુ થઈ ગયું છે આપણા ખેતરમાં. મિત્રો, પાણી જવાનું એકદમ ચાલુ થઈ ગયું છે કમ્પ્લીટ. ખેતર ગરવાઈ જશે, ફૂલ પાણી આવે છે.
રાજની કોલમ
અને આમાં અમે ઘેર જઈએ જમવા, તો જમીન આવીએ. કાકો બધા, કાકા જમવા જવું હોય? હા, બે વાગી ગયા છું. તો મજૂરી કરવી તો જરૂરી છે, પણ ભેગું ભેગું ખાવું એ જરૂરી છે. તો ખાઈ આવીએ.
વાગે બે.
પાણી તો ખેતરમાંથી બહાર જોઈને નીકળે એવું છે નહીં, કારણ કે કોરે મોરે બોર્ડર છે એટલે. તો મિત્રો, આમાં પાણી ખેતરમાં મોટાભાગનું પી ગયું હ, પેલી બાજુ તળાવના ગોળી ભર્યું હ, અને આ બાજુ ખાલી એક ખૂણો બાકી છે, એ પણ આમાં પી જશે. લગભગ લાઇટ એક કલાક લાઇટ આવશે તો પી જશે. અને અમાર પ્રતીક પ્રતીક પોણીવાળા હે પ્રતીક, અમાર પ્રતીક પોણીવાળા છે. અને આ બાજુ બધું રેડી થઈ ગયું છે કમ્પ્લીટ. અને આ બાજુ તમે જુઓ મિત્રો, તળાવના ગોરી ભર્યું છે. તો આ રહ્યું આપણે ખેતર એકદમ ત્રણ ચાર દિવસની અંદર સુકાઈ જાય. એના પછી આપણે જે ઘાસ સારો વાવવાનો છે, હવે ઝાર વાવવાની છે કે મકઈ ઘાસ વાવવાનું છે કે મકઈ વાવવાની છે, એ તો હું તમને અલગ વીડિયો બનાવી અને તમને બતાય. તમે જુઓ, સરસ મજાનું ખેતર એકદમ થઈ ગયું છે. અને આ બાજુથી આ બધું પી ગયું અને આ બાજુ થોડું બાકી એ પણ પી જશે. તો અમારો એકતા ડેરી ફાર્મ વ્લોગ ચેનલનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી Ekta dairy farm vlog channel subscribe કરવાનું ના ભૂલતા. જય માતાજી.